ભરૂચ જિલ્લાની દહેજ જીઆઈડીસી ખાતે મેઘમણી કંપનીમાં યુવાનને ગેસ લાગતા મૃત્યુ થયું ભરૂચ જિલ્લાના દહેજની મેઘમણી કંપનીમાં યુવરાજસિંહ યાદવ નામનો યુવાન કંપનીમાં તારીખ આઠ ઓક્ટોબરના રોજ સેકન્ડ શિપમાં ગયો હતો અને એમ એના પરિવારે જણાવ્યું હતું કે આશરે ચાર વાગતા કંપનીમાં આ યુવાનને ગેસ લાગવાથી તેની હાલત ગંભીર થઈ અને એ મૃત્યુ પામ્યો છે આ બાબતે કંપની સંચાલકો સાથે વાત કરતા કંપની સંચાલકોએ ઉડાવ વાત કરી એમ જણાવ્યું હતું કે કંપનીમાં ગેસ લાગવાથી નહીં પરંતુ તેને અચાનક ચક્કર આવ્યા અને તેનું મૃત્યુ થયું છે પરંતુ કંપની સંચાલકો દ્વારા આવો જવાબ મળતા પરિવાર સંતુષ્ટ ન હતો તેથી કંપની પર યોગ્ય તપાસ કરવામાં આવે અને પરિવારને યોગ્ય વળતર મળે એ માટે પરિવાર અને આગેવાનો દ્વારા ખૂબ લાંબુ સંઘર્ષ ચાલ્યું અને પરિવાર દીકરાની લાશ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મૂકી કંપની ગેટ પર પરિવારની વળતરની માંગણી માટે ધરણા કર્યા હતા આખરે અઠાવીસ કલાક બાદ નવ ઓક્ટોબર રાત્રે દસ કલાકે કંપની સાથે અને પોલીસ સાથે ઘર્ષણ પછી બત્રીસ લાખ રૂપિયાની લેખિત બાંયધરી કંપની દ્વારા પરિવારને આપવામાં આવી ગતરોજ મેઘમણી કંપનીમાં અમારા ગામના એક નવયુવાન યુવરાજસિંહનું આકસ્મિક મૃત્યુ થયેલ હતું ત્યારબાદ એમને દવાખાને પીએમ કર્યું સવારથી અહીંયા લોકો એમના પરિવારને ન્યાય મળે એના માટે ખૂબ મોટી સંખ્યામાં મેઘમણી કંપનીની બહાર ગેટની બહાર બધા જ ગાંધી જીદિયા માર્ગે બધાએ સર્વેએ અહીંયા ઉપસ્થિત થઈ અને ખૂબ જ સહકાર આપ્યો અને પરિવારને ન્યાય અપાવવા માટે અમારી સાથે રહ્યા આ જ રીતે સંગઠિત થઈને આપણે કોઈપણ કાર્ય કે કોઈપણ એની અંદર આપણે સફળતા મેળવી શકાય અને ખરેખર જે અહીંયા બધા હાજર રહ્યા છે આ જગ્યાએ દહેજ ગામના સરપંચ જયદીપસિંહ પણ અમારી પાસેથી ખસ્યા નથી ને અમારા જ ગામના અને આ જ ગામ અહીંયા વસવાટ કરે જેવા રઘુવીરસિંહ અહીંના વિજયસિંહ તેમજ અહીંયાગઢ વિસ્તારના આજુબાજુના વિસ્તારના સર્વેનો ખૂબ જ સહ સહકાર મળ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કરણી સેનાના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા સવારથી ખરેખર હું આ સમયે કરણી સેનાનો પણ હું આભાર માનું છું અને પરિવારને ન્યાય મળ્યો એની બધાને ખરેખર તો કોઈનું મૃત્યુ થયું હોય તો એવું ના કહી શકાય પણ પરિવારને સહકાર અપાય એવી અમારા અમારા તરફથી એક અમારે ખિસકોલી જે રીતે બ્રિજ રામસેતુ બનતો હતો તે વખતે ખિસકોલીએ જે રીતે મદદ કરેલી એવી નાની અમથી પણ મદદ અમારાથી થઈ છે એ બદલ અમને સર્વે માટે સર્વે તરફથી હું હું એટલું કહીશ કે અમને બધાને ખરેખર સંતોષ છે કે અમે કંઈક કોઈને મદદરૂપ થઈ શક્યા આટલી અને આ